Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરની સરકારી જીજી હોસ્પિટલના વહીવટી વિભાગના આઉટસોર્સિસની નોકરી કરતા એક મહિલા અને એક પુરુષની કરતૂત. હોસ્પિટલના કર્મચારીએ ત્રણ વર્ષના ગાળામાં પોતાના બેંક એકાઉન્ટમાં રૂપિયા સત્તર પોઈન્ટ વીસ લાખના સરકારી નાણાંની ઉચાપત કરી. કર્મચારીઓએ અંગત ફાયદા માટે રૂપિયા વાપરી નાખ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું. બંને કર્મચારીઓએ છેલ્લા એકાદ દાયકાથી હોસ્પિટલના સ્ટાફના પગાર અને ખર્ચ બિલનું ટેબલ સંભાળતા બંટી બબલીનો આ તો માત્ર ત્રણ વર્ષનો હિસાબ. જોકે બંને શખ્સોએ સગા સંબંધીઓના બેંક એકાઉન્ટમાં સરકારી નાણાંની હેરાફેરી કરીને નાણાંની ઉચાપત કરી હોવાની વિગતો સામે આવી છે. જોકે આ નાણાંનો આંક કેટલો છે જેની પોલીસ તપાસ બાદ વિગતો જાણવા મળશે. હોસ્પિટલના પગાર ખર્ચ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી ભાર્ગવ ત્રિવેદી અને દિવ્યા મુંગરા નામના આઉટસોર્સિસની ફરજ બજાવતા કર્મચારીના બેંક એકાઉન્ટમાં જમા થતા હોવાનું સામે આવ્યું. હિસાબી વહીવટની વધારાની જવાબદારી સંભાળતા ડોક્ટર ભાવિન કણસાગરાએ બંને કર્મચારીઓ સામે આર્થિક ઉચાપતની ફરિયાદ નોંધાવી.
ગઈકાલે Jamnagar city B division police સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ આ કામના જે આરોપી છે ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા, આ બંને આરોપીઓ દ્વારા સન બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ રીતે જે પોતાનો બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે, last digit five eight four four, તેમજ તેમાં રકમ સત્તર લાખ ને વીસ હજાર રૂપિયા, તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે જેમાં one seven two nine, four one five three અને નાઇન એટ સેવન સિક્સ, આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો નવ અને એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ થયેલો છે અને આગળની તપાસ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
હા, હું ડૉક્ટર ભાવિન સિંહ કણસાગરા, અત્યારે ઇન્ચાર્જ વહીવટી અધિકારી તરીકે અધિકારી તરીકે જીજી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. ગત તારીખ ત્રીસ પાંચ શુક્રવારના રોજ જિલ્લા તિજોરી ઓફિસ દ્વારા મને અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવી આ રીતનું એક જ એકાઉન્ટમાં અલગ અલગ વ્યક્તિના નામના પૈસા ટ્રાન્સફર થાય છે તે બાબતનું જાણવા મળેલ છે. જે અન્વયે અમે આ તમામ બિલ ચેક કરતા અત્રેની ઓફિસના પગાર બિલ બનાવતા ક્લાર્ક ભાર્ગવભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન એ બે પોતાના એકાઉન્ટ નંબર કર્મચારીના ખાતાના કર્મચારીના નામ સામે પોતાએ પોતાની રીતે એન્ટર કરી પોતાના એકાઉન્ટમાં મારી જાણ બહાર મને મારા વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવી મારી બિલમાં સહી કરાવી ને તિજોરીમાં રજૂ કરેલ છે. ને હાલ તિજોરી દ્વારા અમને જે માહિતી મળેલ છે તે એકાઉન્ટ ઉપરાંતના બે થી ત્રણ એકાઉન્ટમાં શંકાસ્પદ વ્યવહાર થયા હોય તેવું અત્યારે અમને લાગે છે અને અત્યારે બાકીના બિલની તપાસ બધી ચાલુ છે ને આવતીકાલે ગાંધીનગરથી ટીમ આવીને વધારે તપાસ આમાં કરશે, ત્યાર પછી એક્ઝેક્ટ આંકડો બહાર આવશે.
સાહેબ, હાલ તમને કેટલા આંકડો મળેલો છે?
હા, અત્યારે તે તિજોરી કચેરી દ્વારા અંદાજિત સોળ થી સત્તર લાખ જેવી ઉચાપત થઈ છે તેવી માહિતી મળેલ છે.
કેટલી ઉચાપતની રકમ છે?
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.